નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 જુલાઈ 2025 ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4275 રૂપિયા ઊંઝામાં નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. મોટી તેજીની હમણાં કોઈ સંભાવના નથી. અન્ય જણસીના ભાવમાં પણ આજે સામાન્ય સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3400થી 4275 રૂપિયા, વરિયાળી 1170થી 3555 રૂપિયા, ઈસબગુલ 1855થી 2440 રૂપિયા, તલ સફેદ 1011થી 2070 રૂપિયા, સુવા 1525થી 1525 રૂપિયા અને અજમો 1000થી 2572 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.